આ વાવ વિશે જીતુ ભાઈ થોડીક માહિતી આપશે, તો વિડીયામાં બનાવી.
આમ જુઓ તો આ તેરમી સદીમાં એક ધાંધલપુર ધુંધળીનાથની વાવ, એક શાજપુર અને ત્યાર પછી એક આ વાવ. આ કહે છે કે સિદ્ધરાજ વખતે આ ત્રણેય બંધાણી છે. કોઈ કઈ ભૂતે બાંધી છે એવી દંતકથાઓ પણ છે, પણ મૂળ રાણક દેવી જ્યાં જ્યાં નીકળ્યા ત્યાં આવા મૂકતા ગયા. આગળ એક પણ એક પુરાતન વાવ છે જે પાંડવ કાળની હોઈ શકે. અને અહીંયા તો કંઈક કોઠા કેટલા છે, ચાર પાંચ કોઠા હશે. પાણી ભર્યું છે ચોમાસાના કારણે, નહીં તો ખાલી હોય. પણ આ ભીમોરા Chobari એક ગણાય છે. મેં જ્યાં ભીમોરાની માહિતી આપી, ભીમોરા Chobari એક ગામ, આ સાડા પાંચ હજાર વર્ષ જૂના ગામ છે. પાંચ ઐતિહાસિક ગામ છે. એમાં પહેલું થામ કંડોળા, બીજું આવે Chobari, અને એક ઠાંગનાથ મહાદેવ અને ભીમોરા અને અનંતપુર ભાડલા. આટલા ગામ જે રહ્યા ત્યારે બધો દરિયો હતો. મૂળ પાંડવ કાળ વખતે આટલા જ ગામ બહાર હતા, બાકીના સમુદ્રમાં. સાડા પાંચ હજાર વર્ષ થયા. તો આ ઐતિહાસિક ઘટના છે એ આખા ગુજરાતના ખૂણે ખૂણે પોગે શ્રીભાઈ યુટ્યુબના માધ્યમ દ્વારા અને જોઈ શકે. અહીંયા બુઝુર્ગ દાનભાઈ જે છે ઓતરાજી, એમને ઘણી બધી માહિતી આપી છે. ગામના બુઝુર્ગ છે, એમને અહીં કીધું કપિલા શેઠનો મેળો ભરાય છે એટલે તઈને અત્તર ઘોડે અહીંયા પણ ગંગા પ્રગટ થાય છે.
હા, જેટલું તરણેતર માન એટલું આયા માન.
હા, અહીંયા માન છે અને માણસો સ્નાન કરી પવિત્ર બને છે અને એ મેળો દિન પ્રતિદિન વધતો જાય છે ચારે બાજુ, અને માણસ ધન્યતા અનુભવ. ગંગા અહીંયા તરણેતર એ પાકું જ છે. આ આ ધ્રુપદ નગરી પણ કહેવામાં આવે છે. બીજી ભાષામાં કયો તો અહીંયા એનું ઈહત નામ છે, ઉલ્લેખ છે.
હા, તો
જ્યાં સ્વયંવર થયો એ પણ આ છે. ગામ ફરતો ઐતિહાસિક મંદિરો જોવા હોય તો ગામમાં હીરાભાઈ ભરવાડ કરીને છે, અત્યારે તો હયાત નથી, એમના પુત્રો રાજકોટ રહે વ્યવસાય માટે. પણ અહીંયા એક જે શિવનું મંદિર રહ્યું ને એ એક ક્યાંય નહીં જોવા મળે, અદ્ભુત છે.
હા, જૂનવાણી જૂનવાણી.
અદ્ભુત એટલે એટલું બધું પથ્થરોથી જ બન્યું છે, કોઈ સિમેન્ટ ચૂના એ વાપર્યું નથી, પથ્થર ગોઠવવાની ખૂબી છે. અને અહીંયા સંપત્તિ પણ આ ગામમાં ઘણી બધી છે. આગળ તળાવ પાસે જૂના જૂના અનેક મંદિરો છે. એટલે Chobari ગામ છે ને, અહીંયા રાજા રજવાડા વખતે રાજા થઈ ગયા, રિહાળુ રાજા એવું કંઈક નામ છે એના. અહીંયા ઇતિહાસ બોલે છે, પુરાણમાં, વેદોમાં, શાસ્ત્રોમાં. આ કોઈ ગામ સામાન્ય નથી, આ ગામ સૌથી ઐતિહાસિક. આ મેં કીધા એ પાંચ જ ગામનું ઓળખ પુરાણમાં છે, પાંચેય ગામના નામ. મૂળ ભાષા ફરી ગઈ છે અત્યારે. અદ્ભુત નગરી અને કે કોઈ Chobari જ કે તો સમય જતા શબ્દનો અપભ્રંશ થઈ ગયો. જેમ કે ભીમોરા, ભીમ વત્તા ઉદર, ભીમના પેટ જેવું તે કલયુગમાં મને ભીમોરા કહેવા આપણે. જેમ ગણપતિ મારે ગજાનંદ, તો આપણે ગટાના માયા ગટાના માયા એવું ખેલમાં કરીશું, પણ ગજાનંદ એટલે ગણપતિ થાય. એમ શબ્દ સંસ્કૃત ભાષાના અપભ્રંશ થતા ફરી ગયું. અહીંયા તમે વાવ જુઓ, આ વડ જુઓ, આ પથ્થર જુઓ, આનું બાંધકામ જુઓ, અત્યારે પાણી ભર્યું છે. નહીં તો અહીંયા અનેક મનુષ્યો ગંગાના જરૂર નથી. આ ચોબારીની વાવ એટલી પવિત્ર છે. અહીંના જે સ્થાનિકો છે, બુઝુર્ગ માણસો, રહેવાસીઓ, એમને પણ ઇતિહાસની ખબર જ છે કે Chobari ભીમોરા એક છે. તો આ આટલા પાંચ ગામ સાડા પાંચ હજાર વર્ષથી જૂના છે એવું મારા વાંચનમાં આવેલું છે અને શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ કર્યો છે. આ ભૂમિ બધી પવિત્ર છે, પાંચાળ ભૂમિ જેને કયો એ રાજથી શરૂ થાય. તરણેતરને આ બધી દ્રુપદ નગરીનું ગણાય. પાંડવો વર્યા દ્રૌપદીને અને ભીમો દર રોકાણા. ત્યાં પણ આપણે જૂના ઇતિહાસ જોયા, ભીમનો પંજો, કુંતણ રસોડું, ભીમકુઈ, ભીમનું પગલું. તો અહીંયા એક જોવા લાયક ન રહી જાય, ગુજરાતના તમામ ખૂણે ખૂણે આ વાત પહોંચે. મારા સાથી સહયોગી મિત્ર દાન બાપુએ વાત કરી એ પ્રમાણે મહત્વ કપિલા શેઠનું બહુ મહત્વ છે. અને પછી તો શું થયું, કો મીંડ્યા મૂકવા અને ચામડું આવ્યું એટલે ગંગા રિહાઈ ગઈ. કળિયુગના સમય પ્રમાણે પરિવર્તન થતું ગયું ભાઈ, એટલે એવું બન્યું. નહીં તો આ આપણે ઊભા છીએ એ તપોભૂમિ છે. હજી તમે ગામમાં જુઓ તો એના પાળિયાઓ છે, કેટલાય લડાઈ મરાઈ મરાણા છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ રક્ષણો માટે રાજાઓ. એટલે આનો ઘણો બધો પુરાતનમાં ઇતિહાસ કીધો છે.
હા, આ સોબારીના સોબારીના શોખમાં ભીમોરાનો ઓઢા બાપુનો પાળ્યો છે ઇતિહાસમાં.
વધારે દાનભાઈ કે છે ફેરે.
ઓઢા બાપુ જે કહેવાય ને આપણે ભીમોરા ઓઢા બાપુ થઈ ગયા, એ સોબારીના શોખની અંદર ત્યાં પાળિયો ઊભો રાખવામાં આવ્યો છે.
હા, સંત સંત ભીમોરા, હા હા,
એ પેલા અહીંયા રહેતા હતા.
ગામમાં બજારમાં. હા લ્યો,
અહીંયા નહીં, પણ આ એનું જૂનું ગામ કહેવાય ને આ.
જો અહીંથી ભીમોરા જે છે ને બાપુ મૂળ તો આય ના તપસ્યા આય કરી, એમનો પાળિયો ગામમાં છે, આપણે જઈશું જોઈશું.
હા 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 હા
પણ મૂળ ભીમોરા સોબર એટલે કહેવાય છે.
હા
ઓઢા બાપુ અહીંયા તપ કર્યું છે કારણ કે ધાર્મિક હતા, ઓલા નાઝા ખાતર એ લડાઈ કરતા, સુરવીર હતા. સંત અને સુરવીર બેનો સમાગમ થયું એટલે ભીમોરા એમને વસાયું. નહીં તો ઉત્પત્તિ અહીંથી છે.
હા
પુરાણમાં આ ચોબારીનું જ બતાવે છે, Chobari ભીમોરા એક એમ કે છે. એની બીજી પણ ઉક્તિઓ છે જે હું કહી શકું નથી, નહીં તો આખા ગુજરાત જોતા હોય અમને તો અમારી કોઈ ભાષાકીય ભૂલ થતી હોય એમાં અમને ક્ષમા કરો. પણ Video વધારે ને વધારે શેર કરો, જેટલા જેટલા જોઈશે એ મને અમને આખા ગામને જોઈ શકે.
એવું.
અને આની આંતરિયાળ ગામડા છે, અહીંયા કોઈ આવે નહીં, પણ તમે હિંમત કરીને આ ગોતી કાઢ્યું જયંતિભાઈ, ખાસ પર તમે આભારી છો આ કે ખૂણે ખૂણે આ બધી માહિતી આપો છો.
હા, તમને ધન્યવાદ દેવા યાર.
અને અહીંના યુવાન વર્ગો પણ વ્યવસ્થિત જ છે, બધા બહાર સ્થળાંતર કરીને રળવા માટે કોઈ રાજકોટ, એ ખેતીવાડી પણ સારી છે, પોતાનું આજીવિકા બધા ચલાવે છે. આ વાયનું પાણી ખૂટતું નહીં હોય ને ખૂટે નથી ખૂટતું, બારે માસ હાલ્યો અંદર માળ છે, એક માળ બે માળ, આ એવી રીતે ભૂતે બાંધ્યા એ લગભગ સિદ્ધરાજ જયસિંહ વખત સિદ્ધરાજ થઈ ગયો સિદ્ધપુર પાટણ.
ના ના, નો પૂરાય. હા, શરણામત તો રે.
આ ઈને આ જુનાગઢ જતા રાણક દેવી આ બધાએ આ વાયો કરાવી. એ છે સાયલા તાલુકાના સેજકપુર નવલખો, પછી ધાંધલપુર ધુંધળીનાથ.
હા
તમે જો ઇતિહાસમાં આપણને એમ લાગે છે કે આ વાયો એ વખતે બની હોય તેરમી સદીમાં, એ પાકું છે.
હા
લખાણ નથી મળતું કાંઈ, કારણ કે એને તો ઘણા બધા વર્ષો થયા છે, આજકાલની વાત નથી.
હા, આ તો ભાઈ નગરી કહેવાય.
હા
કમલો રાજા થઈ ગયા, રિહાળુ રાજા થઈ ગયો, ગધેસી રાજા થઈ ગયા, બધા રાજા અહીંયા આ થઈ ગયા.
હા, એ બધા રાજાઓ. અને અહીંયા સાધુ સંતો નિવાસ જાજો છે.
હા
આ પટેલ વર્ગ કરતા સાધુ ખૂબ રહેશે, ખેતીવાડી વાળા છે.
હા
આજીવિકા ભિક્ષાવૃત્તિ નથી એમની, એ પોતાના વાહન ચલાવે છે, એવી રીતે વ્યવસાય કરે છે. વધારે વસ્તી એમની છે. એટલે માટે ગુજરાતની પબ્લિક છેટ જ્યાં જોતા હોય અમને, જ્યાં આ Video જાય ત્યાં આ વિશે નોંધ લેવી કે આવા ચોટલાથી જસદણ જતા અહીંથી ચોટલા અગિયાર કિલોમીટર બાર કિલોમીટર થાય, વચમાં Chobari ગામ આવે છે. અને એ Chobari ગામની આ વિશેષતા છે કે અહીંયા આ તમે ભાગશાળી છો કે આ સ્થળને આખું ગુજરાત જોવે, એને માહિતી મેળવે, જાણે અને થોડું પ્રોત્સાહન કરે. પછી તો પણ રામદેવનું મંદિર કરે, યુવાન વર્ગો અત્યારે ચાલુ જ છે કામકાજ. એટલે ધાર્મિક ગામ છે. કથા કર્મકાંડ, હું બ્રાહ્મણ છું, લગભગ એક બે મહિનામાં તો કંઈક ને કંઈક ધર્મમાં હોય જ તે માણસો. સંતો સાધુ જાજા રહેશે, એટલે આધ્યાત્મિકતા રહેવાની ધર્મના કારણે. એટલે આ ભૂમિ છે એ બહુ સામાન્ય ભૂમિ નથી, પણ સંત સુરાની ભૂમિ કહી શકાય. પછી ઓઢો બાપુએ ભીમોરા પ્રયાણ કર્યું, ત્યાં તપ કર્યું, એને નિવાસસ્થાન ત્યાં ગઢ બનાવ્યો, પણ મૂળ ઉત્પત્તિ સ્થાન અહીંયા છે. એમના પાળિયા આપણે જોઈશું, ગામમાં કરતા પ્રવેશ કરતા જ આવે છે અને આગળ જઈશું તો શિવનું મંદિર છે.
હા, શિવનું.
હીરાભાઈ ભરવાડ હતા, એ ઓફ થઈ ગયા છે.
હા હા
એમના દીકરા રાજકોટ બધા વ્યવસાય કરે, સારી જગ્યાએ સુખી છે.
હા, એમને મકાનની બાજુમાં.
પણ એ સાતિયા અટકના, હા સાતિયા અટકના છે અહીંયા ભરવાડું. અને બાકી સાધુ સંત ચૌદા કોળીની વસ્તી ઓતરાદીન ઓળખ્યા, એનું જ આખું આ ગામ છે.
હા હા, રબારી રબારી ભરવાડ.
ધરમપુર તો કરમસિંહભાઈ મકવાણે બનાવ્યું. આંબા ભાદા અહીંયા વાડિયું જાજી હતી અને ગામ આઘું પડતું, એટલે પંચ્યાસીમાં ચિમનભાઈ પટેલે ઉદઘાટન કર્યું, ત્યાં રહેણાંક કરી વાળ્યું આવા જાણ ખાતર. સાચું ગામ આ આમનો ઓળખ્યાનો મઠ અહીંયા, એને આપણે ઓળખાણ કરાવીશું, ભુવાને મળશું અને તમામ માહિતી એકત્રિત કરી અને Video શેર કરો જેમ બને એમ, જ્યાં ત્યાં ખૂણે ખાતે જાય એમ માણસોને ખબર પડે કે આ ભલે રોડે માણસો આવી જાય કરે છે, પણ અંતરિયાળ ગામની વિગત નથી જાણતા.
હમ હા
એટલે મેં આ પ્રયાસ કર્યો. જયંતિભાઈના ખાસ આભારી છું, એના માધ્યમ દ્વારા આ બીજી વખત મેં મારી પાસે આવ્યા અને બે વખત રિલે થયું તો સારું કહેવાય. જેમ બને Video આગળ ને આગળ છેટ આખું ગુજરાત શું, ગુજરાત બહારના મહારાષ્ટ્રના એ જોવે તો ખબર પડે કે ગુજરાતની વેપારી વર્ગ છે. અમારા વડાપ્રધાન છે ગુજરાતમાંથી, ગૃહમંત્રી ગુજરાતના જ છે, તો આ વેપારી વર્ગ ગુજરાત ગણવામાં આવે છે. અને ધર્મનું ખાસ આ સૌરાષ્ટ્ર નાકું ગણાય. અહીંયા સુરવીર એટલા થયા, સંતો એટલા થયા, ભક્તો મહંતો છેક જુનાગઢથી માંડી અને આમ ક્યાંય સુધી દાન બાપુએ માહિતી આપી એ પ્રમાણે હવે આપણે આગળ Video જયંતિભાઈ, જેમ કે ગામમાં અનેક સ્થળો છે જોવાલાયક, હા, અને મઠ છે, એ બધું ફરી દેખાડીને પૂરી તમને માહિતી અમે એકત્રિત કરીને આપશું.
હમ દેખાડશે
જય હિન્દ, જય જગત.
તમને આ વાય હરખી દેખાડ દેવી. જો પાંચ મુખ વાવ, આમાં પાણી બારે મેસ ભર્યું રહે છે. જો આમાં Chobari તમે ન ગયા હોય તો જોવા જાજો ને જો તમને હરખી દેખાડી દેવી પેલા. ઊંડી ઊંડીનો જ કાંઈ અંદાજ જ નહીં, એટલી ઊંડી ગયા. જો આ પાણી ભર્યું જ રહે અહીંયા કણે. નાની માહિતી આપી. જો પગથિયા છે અહીંયા, જો અહીંયા કણે છે ને, જો અહીંયા પગથિયા માલક્યા જવાના વાવમાં. અત્યારે પાણી ભર્યું એટલે માલક્યા હરખું દેખાતું નથી, નકર માલક્યા જાત તમને માલક્યા દેખાડે ઊંડી કેટલી છે. જો અહીંથી બધો નજારો તમને દેખાડી દેવી. જો ઝાડવા જોરદાર, જો તમને શંકર ભગવાનના દર્શન અમે કરાવશું. જય મહાદેવનું મંદિર તમને અહીં દર્શન કરાવશું. જો અહીંયા કણે અમે આયા આવી, આજ તમને દર્શન કરાયા. અને અહીંયા કણે વાય તમને દેખાડી દીધી. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લાવજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.